નારદજી ગયા છે સીધા બદ્રિક આશ્રમ, હિમાલયના ખોળામાં, અને ત્યાં હિમાલયમાં નારદજીનો ભેટો થાય છે સનતકુમારો સાથે. સનતકુમારો પણ બ્રહ્માજીના માનસ પુત્રો છે અને ત્યાં આમ બ્રહ્માજીના બંને માનસ પુત્રોનો ભેટો થાય. સનતકુમારો ચાર ભાઈઓ છે અને આવી રીતે નારદજી એમ મિલન થયું અને નારદજીએ વાત કરી કે વૃંદાવનમાં એક સ્ત્રી છે, પોતાને નારાયણની ભક્તિ કહે છે, જીર્ણ અવસ્થામાં છે, મૃતપ્રાય છે અને એને બળવંતી કરો, સાધન સૂચવો. અને ત્યારે સનતકુમારો કહે છે, આપ હરિદ્વારમાં જાઓ, ગંગા કિનારે આનંદવન ક્ષેત્રમાં હરિકથાનું આયોજન કરો, ભાગવત કથાનું આયોજન કરો અને શ્રોતા રૂપે એ સ્ત્રી અને એ બંને એના બાળકોને ત્યાં ઉપસ્થિત કરો. અને સુંદર મજાની ગંગા કિનારે આનંદવન ક્ષેત્રમાં સુંદર મજાની કથાનું આયોજન થયું. પછી નારદજી પાછા વૃંદાવન આવ્યા, ભક્તિ જ્ઞાન વૈરાગ્યને લઈને કથા સ્થળે પહોંચ્યા. પહેલા દિવસની કથા થઈ, ભક્તિમાં થોડીક તાકાત આવી, આછી આછી, અત્યારે જેટલી પબ્લિક છે ને એટલી, પછી જોજો કાલે ઘાટી થશે, પછી વધારે ઘાટી. ये કથા કા રંગ હૈ, હોલે હોલે હો જાતા હૈ પ્યાર. પ્રેમ છે ને ધીમે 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 એવો વધતો જાય, વધતો જાય. નારદજી ભક્તિ સૂત્રમાં પ્રેમ વિશે, ભક્તિ વિશે સુંદર મજાનો સિદ્ધાંત આપ્યો છે, પ્રતિક્ષણ વર્ધનમ. પ્રેમ સાચો છે કે ખોટો છે, ભક્તિ સાચી છે કે ખોટી છે, એનો એક જ પુરાવો છે, કાલ કરતા જો આજે વધારે હોય તો ઈ પ્રેમ સાચો. પ્રતિક્ષણ વર્ધનમ, એવરી ડે you feel આહા હા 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 હા, વધી ગઈ, વધી ગઈ. પ્રેમ બઢતા જાતા હૈ, બઢતા જાતા હૈ. પેલો દિવસ કથાનો થયો, ભક્તિમાં થોડોક તાજગી આવી. બીજો દિવસ વધુ તાજગી આવી. ત્રીજો દિવસ ભક્તિ પુષ્ટ થઈ. ચોથો દિવસ મજબૂત થઈ. પાંચમો દિવસ ઉત્સાહ આવ્યો. છઠ્ઠો દિવસ, સાતમો દિવસ, આમ હરિકથા ભાગવત કથાના સાત દિવસ પરિપૂર્ણ થયા. ત્યારે એ મૃતપ્રાય જીર્ણ થયેલી રોતી કથળતી એ ભક્તિ વો નાચને લગતી હૈ. એ વિષ્ણુ ભક્તિ, નારાયણ ભક્તિ નાચને લગતી હૈ. કહેવાનો તાત્પર્ય, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, જેમ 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 કથાની યાત્રા ચાલુ, એનો પ્રવાહ વહેતો જાય, વહેતો જાય, વહેતો જાય, અને એ પ્રવાહમાં હું ને તમે તણાતા જઈ, તણાતા જઈ. અને આ પ્રવાહમાં તણાઈ જવાનું. આમ બાખોલિયા જે ભરે ને એ હાંફી જાય. નદીના પ્રવાહમાં આમ તણાઈ જાઓ એનો એક એ હરિકથા કા પ્રવાહ, એમાં જે તણાઈ જાય ને એ પાર ઉતરી. આમાં ઊંધું ગણિત છે, આનું ગણિત બધું ઊંધું છે. આમાં જે ડૂબે ને એ તરે, આમાં જે ડૂબી જાય એ તરી જાય. આનું ગણિત જ નોખું છે. એમ સાત દિવસ પછી મારીને તમારી અંદર રહેલી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને મજબૂત કરતું સાધન હોય તો એ આ હરિકથા છે.